ચાલુ કરી દેવું. હજી આપણે ટેસ્ટ જોઈ શકો છો. તો હું છે બધી તો આ ડેરી છે આપણે છે તમારી સ્ટોલ નંબર એકસો હોય તો તમે ચેક કરે ચાખીને પછી કે છે કેવી લાગી એમ. લ્યો પૈસા. નાળિયેર પાણી ઓરિજિનલ ટેસ્ટ, કાંઈ ઘટે નહીં. જો rajkot જુનાગઢ.
ના સર, અમારે છે ને નવફાર્મ કંપની છે.
અને આ ભાઈ છે you fresh કંપનીનો
ક્યારે પ્રોડક્ટ છે સર અમારે?
એક નંબર સાબુ છે. જે આપણે પ્રોડક્ટ છે, આપણે ફાઇનલી પાણીપુરીનો સ્ટોલ આવી ગયો. જલ્દી કહેજો તમે. અરે આ જે આપણે પ્રોડક્ટ જે આવી રીતે આવી અમૂલ જે આપણે જશું અને જો ઘણા મોટા છે, તમને સેજ આગળ જઈને અમે બતાવું તમને. અને બેટરી લો છે થોડીક, એટલે આપણે એમ તો ઘણું છે બધું. આ બહુ ગરમી થતી હોય અને એમ થતું હોય કે મને બહુ ગરમી થાય, બહુ ગરમી થાય છે, તો અહીંયા તમને બતાવું તમને એક નંબર મોટા મોટો ફેન જોવો તમે, હેલિકોપ્ટર ફેન. બહુ ગરમી થતી હોય તો આપણે એ ચાલુ કરી દેવું. શકો છો અહીંયા ઘણા આટા હોતા મારે, જોવો તમે. અને આપણે અહીંયા ગોપાલની નમકીન છે, જે આપણે ગોપાલની પ્રોડક્ટ જે આપણે સ્નેક ને આન તેન જે આપણે આ ગોપાલ કંપની જે આપણે rajkotમાં છે ને એની, તો આગળ આપણને ફ્રીમાં આપશે એવું જોવું જોઈએ છે. આપણે ફ્રીમાં આપે એવું જોવું છે આપણે.
હા, જોઈએ હાલ.
તો ચાલો મિત્રો કે આપણે અહીંયા ગોપાલ કંપની આ ઠેલી બધે જોતા તો એવું લાગે છે કે એવું આપશે તો નહીં, પણ ઠેલીઓ ફાઇનલી આપશે. ગોપાલ નમકીનનું છે જે આ જે પ્રોડક્ટ છે બધી, અને અહીંયા ટેસ્ટ જે લોકો બધા અહીંયા ટેસ્ટ કરે છે બધા લોકો, એની પ્રોડક્ટ છે બધી. તો આપણે આગળ જશું તમને જસ્ટ મિનિટ. ને આ બધા લોકો છે કે જે ટેસ્ટ કરે છે અને કેવી આઈટમો છે અને કેવો સ્વાદ આવે છે એ બધું ચેક કરતા હોય છે. તો આપણા થોડાક મિત્રો છે, જો આપણે આગળ જશું. હિરેનભાઈ આમાં જવાનું છે, કાંઈ વાંધો નહીં, અહીંયા આપણે બધા ઊભા છે. તો ચાલો એન્ટર થઈ રહ્યા છે સીમાં, જે આપણે સી ની અંદર એન્ટર થવાનું. આ ખાવાની ને એની આઈટમો છે. ચાલો અંદર જઈને આટો મારી દેવી જલ્દી, એમ કરવું. તો અહીંયા બધી ખાવાની આઈટમો છે, તમને બતાવું તમને. શીતલ આઈસ્ક્રીમની પ્રોડક્ટો અને અહીંયા છે આગળ આપણે ઘણી ઘણી કંપનીઓ છે, આ બધી ખાવાની કંપનીઓ છે. તો હું શીતળવાળાની યાર ટાઈમ આ બધી આઈટમો છે શીતળવાળાની, એ આપણે ભાઈ પૈસાની લેવી પડે, એમને કોઈ નહીં દે આપણને. તો ચાલો આપણે આગળ જઈએ અને બધી પ્રોડક્ટોને એવું બધું બતાવું તમને કે અહીં જોઈ શકો છો આપણે આ ફેનલ કિંગ છે, જમવા ખાવાની એની ઘણી ફાર્મિંગ કિંગ. પછી આ ડબલ હાથી, જે આપણે હાથીની પ્રોડક્ટો વેચી. આ દાવત, દાવતની કંપની જે આપણે સ્વદેશી કંપની. તો ચાલો આ ડાયમંડ છે આપણે rajkot, અને આ દાવતની જીરા રાઈસ, બિસ્કીટ, આ બધી સ્વદેશી કંપનીઓ છે આપણે ખાવાની બધે. તો આપણે આગળ જ આવીએ છીએ. હા, બ્લોગ બનાવો ભાઈ.
હા, તો ચાલો આપણે આગળ જઈએ છીએ. અહીંયા ઓહો, અહીંયા ડેરી, રાધે ડેરી. ચાલો ચાલો આપણે જોવા જઈએ શું છે. ઓહો, અહીંયા બધા લોકો ફ્રીમાં લાગે છે, બધા લોકો ઘણા પૂગી ગયા છે ત્યાં. તો આ ડેરી છે આપણે.
એક મિનિટ, એક એક.
હા, સોરી સોરી. તો આપણે અહીંયા છે ડેરીની આઈટમો છે બધી. દેશી, આપણે ઘર જેવો માહોલ દેશીનો. આપણે ભાઈ શું છે થોડુંક મને જણાવશું? આ બધી આપણે પ્રોડક્ટ કેની કેની વેચી છે?
પ્રોડક્ટ છે અમારી સુરતથી, Shri Radhe dairy farm and foods limited company છે અમારી.
સુરતથી
ઘી, દૂધ, છાશ બનાવી.
ઘીની, પ્યોર પિયર ઘીની કંપની છે આપણે. તો ચાલો આપણે આગળ જશું. અહીંયા તો આપણે જોઈ શકીએ છીએ, તમને પ્રોડક્ટ બતાવી દઉં બધી. આ ભાઈ આ ભાઈ કંપની છે, ફાઇનલી આગળ જઈ અને આ કાંઈક પિસ્તાની એની છે કે આપણે તો કોઈ દી ખાઈ ન શકીએ, પણ જોઈ શકીએ છીએ આપણે પિસ્તાની એની પ્રોડક્ટો આ વેચે છે ફોર છે જી આ કંપની. અને આ બાજુ કોણ ને આ બધી આવી રીતે છે. અને આ દાવતની કંપની છે, એ તો આપણે આગળ ઓલી બાજુ જોયું આપણે. તો અહીંયા કેમ બહુ ભીડ લાગે છે? લાગે છે ફ્રી વાળું લાગે છે કાંઈ. ઓહો, અહીંયા નાસ્તો બાસ્તો કરવો હોય તો તમે અહીંયા કરી શકો છો. અને આ છે આ કંપની છે, આ બધે ચકાચક ચેક કરે છે, ફ્રી વાળું એક એક ચેક કરે, ટેસ્ટ બિસ્કીટ. આ બ્રિજ આપણે આ કઈ પ્રોડક્ટ છે તમારી? આ ડ્રાય ફાફડી. જો તમે આપણે ટેસ્ટ કરી બતાવી. હમ એક નંબર આ કંપનીની છે. અને આગળ આપણે જઈશું. હમ મજા આવી ગઈ ડ્રાય ફાફડી પોલે આપણે જે ફાફડી ખાવાની. પાંચ આમાં સ્કીમ છે કાકો, અને સ્ટોલ નંબર એકસો પાંચ છે. અને આપણે પ્રોડક્ટ પકડાવી છે આગળ તમે જોશો તો દૂધ ભાઈ આ ચાક છે, આ પકડો ભાઈ. Thank you ભાઈ, પકડી લીધું. આમાં ભાઈ ટેસ્ટ થોડો થોડો ટેસ્ટ કરશે બધે. આપણે આગળ કેસર કંપની છે આમાં, તો આપણે તો ચાખશું નહીં, મારો મિત્ર આ ચાખીને પછી કહે છે કેવી લાગી એમ. ઓકે, બતાવીશ મોટા મોટી કેટલી કે જોઈ લ્યો તમે જે આ કંપની છે. અને આવી બધી ચાની એની આઈટમ વેચે છે. વિશ્વકર્મા કંપની છે જે જે આ મોટી મોટી વસ્તુ વેચે છે, સોડાની કંપની. આ બધી બતાવી દઉં આગળ તમને. એટલે આપણે અહીંયા જલ્દી, શું નામ છે ભાઈ આ કંપનીનું નામ?
જલ્દી જલ્દી.
જલ્દીભાઈનું પ્રોડક્ટ છે જે એ આપણે આપણે ફાઇનલી આપણો આમાં કઈ વારો આવે એમ નથી, એ આપણે પાણી પાણી પીશું એવું લાગે છે. તો ભાઈ આપણે ટેસ્ટ કરવો છે, ટેસ્ટ કરવો છે ભાઈ? તો ચાલો તો પૈસા છે તમારી પાસે? પૈસા છે
પૈસા તો હોય જ ને, આપણે એમને થોડા આવ્યા.
તો કાંઈ વાંધો નહીં, આપણે ટેસ્ટ કરીને આપણે બતાવશું. રેડી?
કરવું હે?
હા કરો, લ્યો હાલો જલ્દી.
શું લેવાનું છે?
હા
જલ્દી
જલ્દી જલ્દી જલ્દી, તો જલ્દી આપી દો મને. લ્યો પૈસા. હાલ્યો, તમારે ગમે આઈટમ એક ચેક કરાવી દો મને. તો આપણે ચેક કરશું કેવું પ્રોડક્ટ છે. હાલ્યો હિરેનભાઈ, આ તો પાણીની, આ શું છે?
નાળિયેર.
નાળિયેર પાણી. તો ચાલો આપણે ચેક કરશું. પી પી જલ્દી, પી જલ્દી. તો પ્રોડક્ટ આ પીવે તે લગીને આપણે જોશું. નાળિયેર પાણી ઓરિજિનલ ટેસ્ટ, કાંઈ ઘટે નહીં. તો ચાલો આપણે આગળ જશું. મિત્રો આપણે આ આપણે જાણીતા મળી ગયા છે. કાં ભાઈ સારું ને? આ તમારું ગામ કયું? rajkot?
Junagadh.
Junagadh. જુનાગઢ થી આપણે ઓલા શોર્ટ વિડીયો બનાવીને જોવે છે હવે એ લોકો. આપણે છે જો આગળ જઈને જોશું આપણે આ બધું ટેસ્ટ ને એ બધું. આપણે બ્લોગ ચાલુ કર્યા છે, એમાં આપણે લિંક નાખેલી છે, જોઈજો આપણે ઓલામાં આઈડીમાં જઈને. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે આગળ જશું અને સેજો ટેસ્ટ કરશું. આ બધું સુગંધી શેમ્પુ ને એવું બધું છે, આપણા કાંઈ કામનું નથી. આપણે નાવું દીમાં દસ વાર ને હું યાર શેમ્પુ બેમ્પુ ની યાર. તો ચાલો આપણે આગળ જશું. આપણે અહીંયા પૂછપરછ કરશું થોડીક. તો ચાલો જાણીતી માહિતી માટે છે. અને આપણે છે ટ્રાય બાય ટુ ફ્રી કે જે આપણે પ્રોડક્ટ, આપણે આ કેની પ્રોડક્ટ છે?
એકાદી લઈ લે, ખાવી હોય તો.
हाँ जी, ग्यारह ग्यारह प्रोडक्ट्स है सर हमारे। ये हमारी हेल्थ बार की रेंज है, ये आपको फोर्टी रुपीज़ पर पीस की पड़ेगी। और ये हमारी प्रोटीन बार है जो आपके हाथ में, ये फिफ्टी ग्राम की बार में आपको एटीन पॉइंट फाइव ग्राम।
તો જે આપણે આ કંપની છે હેલ્થ કંપની, જે આ ખાવ એટલે બહુ ચોકલેટ ને એવું બધું કઈ નડે નહીં તમને, એવી પ્રોડક્ટ છે આ કંપની છે. જે આપણે બિઝનેસમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટ જે કરવું હોય તો આપણે અહીંયા તમને અહીંયા મળશે. જે આપણે આગળ માહિતી લેશું. પ્રોડક્ટ છે બધી નેચરલી છે. આ બ્રશ છે લાકડાના ને એવું બધું છે. આ પ્રોડક્ટ વેચે છે ભાઈ. અને સાબુ તો એક નંબર સાબુ છે. તો ચાલો આપણે આગળ જશું અને થોડીક માહિતી લેશું. ઓહો, આમ તો જો અહીંયા તો અહીંયા શું વેચે છે? આ પ્રોડક્ટ એની છે? આ ખુરચી એવું વેચો છો કે શું વેચો?
ના સર, અમારે છે ને લો ફોર્મ કંપની છે.
અચ્છા, બતાવો. જે આપણે આ કંપની છે આ જે રેલ બહુ મને બહુ ખબર નથી પડતી, પણ કાંઈ વાંધો નહીં, તમે વાંચી લેજો. તો બધા ટેસ્ટ કરવાની વાત કરે છે. આપણે આગળ જઈને જોશું કેવી રીતે શું છે આ બધું. અને આગળ તમે જોઈ શકો, તમારી રીતે જોઈ લેવું. તો ચાલો તમે જોઈ લેજો તમારી રીતે. તો ચાલો આપણે આગળ જશું. પછી મિત્ર ગયો છે જે આપણે આ પ્યોરિટી જે કંપની છે એનો ટેસ્ટ લેવા માટે. જલ્દી ટેસ્ટ કરી લ્યો એટલે મારે આ બ્લોગ પછી બગડે નહીં. તમે પ્રોડક્ટ કેવી છે એ મને કહી દો.
કેમ છે? એક નંબર. જે આપણે આ કંપનીની પ્રોડક્ટ છે એક નંબર સુપર. તો આપણે ભાઈએ ટેસ્ટ કર્યો. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા બહુ ભીડ છે. આ બધા ટેસ્ટ કરવા માટે ફ્રીમાં ટેસ્ટ હોય ત્યાં વધારે ભીડ હોઈ શકે છે. તમે જોઈ શકો, આપણો વારો ન આવે એટલે, નકર આપણે એ ટેસ્ટ જ કરતા હોય. તો ચાલો આપણે આગળ જઈશું. આ બીજી કઈ કંપની છે અને આગળથી માહિતી. સ્ટોલ પૂરો થઈ ગયો. જોઈ લો તમે, આવી રીતે આ ચશ્મા પણ તમે વેચી શકો છો. અને પ્રોડક્ટનો તો આપણે જોઈ શકીએ છીએ અગરબત્તી. ઓહો, દેશી લાગે છે કાંક. You fresh આ કંપની છે અને આ ભાઈ છે આપણે જે કંપનીનો માલિક છે, જેમાં તમને you fresh કંપનીનો ફ્રેશ એક નંબર બધા ચેક કરી રહ્યા છે. તો આપણે આગળ જશું અને જે આપણે આ કંપની છે you fresh, જે કંપનીની પ્રોડક્ટ છે એક નંબર હશે, બધા જોવે છે. અને આ બધા આપણે પહેરવેશ દેશીમાં હો, કાંઈ ઘટે નહીં. સૌરાષ્ટ્ર છો કે આપણે આ કંપની છે કે જે આપણે જે આ કંપની જે આપણે સોડાવું ભરીને આપણે જે સોડાવું બનાવ્યું હોય ને, તમે તમારે વેચી શકો સોડા એ છે. અને આમાં આ કાગળ બને છે. જસ્ટ મિનિટ, જે આપણે આ કંપની છે જે આપણે અહીંથી સોડાને જે આપણે ભરીને આવે ને એમાં કાગળ વીંટાય, જે આપણે કાગળમાં લેબલ નહીં બનાવો ને તમે, તો એ આ કંપની છે. અને અહીંયા કાંક ફ્રીમાં લાગે છે, બધા ચેક કરવા કેમ ઊભા છે જોવા દે તો ભાઈ, શું છે શું છે? ઓહો, અહીંયા તો આઈસ્ક્રીમ ટેસ્ટ કરાવે છે ફ્રીમાં, કાંઈ ઘટે નહીં. ઓ my God. તો ચાલો આપણે આગળ જશું. અને હિરણભાઈ ખીચામાં હાથ નાખીને બેઠા છે, લગભગ આનો મેળ ક્યાંય નહીં આવે. તો આપણે જોશું, આપણે આ પ્રોડક્ટ છે, આ શું બનાવે મેન્યુફેક્ચર, આ પેંડા ને એવું બને આ મશીનમાં. તો આપણે આ પેકિંગનું મશીન છે. તો આ છે આપણે આ મશીનની બધી મશીનરી છે. આપણે આ પેલું નંબર છે, એમાં પેકિંગ ને એવું બનાવે છે કે આપણે પ્રોડક્ટ જે પેક થાય ને એ. તો આપણે આગળ મશીન જોશું. આ કેનું છે? હા હા, જોવા તો દ્યો. ઓ my God, લે આ ઢાંકણા ને એવું બનાવે છે. ઢાંકણા જે આપણે સોડાઓને આગળ બધા મશીન એક થી એક ચડિયાતા છે, કાંઈ ઘટે નહીં. તો આગળ આ તો ભાઈ તેલની કંપની, આ તમને એમ થતું હશે દારૂ શીશો છે, પણ દારૂ શીશો નહીં, આ તેલ છે ભાઈ, અતુલ. હા હા, આપણે તો આ ઘર ઘરના છે, આપણે અમારી ઈ બાજુના છે કંપની વાળા. તો આપણે જોશું આ શું છે, જોવા દે ભાઈ. ઓ my God, screen ઉપર આ ઘી છે, દૂધ ગંગા, દૂધ ગંગા જે આપણે આ પ્રોડક્ટ છે આપણે એ ટુ મિલ્ક. તો આપણે પછી આગળ જશું. આ બધી કંપનીઓ છે મોટે મોટે. ઓ my God, આમ તો જોવો તમે, આ મોટા મોટા મશીન તો જોવો તમે. ઓ કાજુ બદામ છે, આપણને તો ન ખબર આવે કાજુ બદામ. એ આપણે જે આ મોટો છે, કાંઈ વાંધો નહીં, ન ખબર આવે તો કાંઈ આપણે ખાવા નથી. પણ આ પછી પછી ફિલ્ટરની કંપની છે. અને આગળ હવે પછી નિરાંતે બતાવો, બેટરી નથી રહી મારામાં હવે. તો ચાલો ભાઈ, પછી આપણે મળ્યા છે. આ કંપની આ ચાના કપ ને એવું બધું બનાવતા હશે, પ્રોડક્ટ બધી છે. તો ચાલો હવે મારું ગળું સુકાઈ ગયું છે. આ મશીન બીજા છે અને આ બધું છે બધું. હવે તમે તમારી રીતે જોઈ લેજો. ચાલો, ફાઇનલી પાણીપુરીનો સ્ટોલ આવી ગયો છે. તમે જોવો પાણીપુરી માટે તો તમે જોવો અહીંયા ફૂલ પાણીપુરી જે વેચે છે. આપણે પ્રોડક્ટ જે વિદેશની કંપનીઓ હોય છે, ઘણી બહારની કંપનીઓ અહીંયા તમે જોયું નહીં હોય અને મેં જોયું નથી બાપા. હવે આમાં શું આપણને આવડે એવું કરી, બીજું કાંઈ હોય નહીં આમાં. હું તો ચાલો હવે આપણે આગળ જશું. બતાવી દઉં તમને બધા લોકોને.
એવું છે ટ્રાય કરવાનું આપણે. આ કઈ કંપની છે વડીલ, જલ્દી કહી દો તમે. અરે આ જે આપણે પ્રોડક્ટ જે આવી રીતે આવી રીતે ડટી આપે આપણને અને રૂમાલ થઈ જાય. જલ્દી ખોલ. એમાં શું છે, આ ભાઈને થોડીક વાર લાગે બ્લોગની હું છે, જલ્દી ખોલો ભાઈ.
આ મોઢું લુવાનો રૂમાલ છે.
તો
આપણે દેશી ભાષામાં જે તાવ ચડી ગયો હોય ને કેમ ગરમ પાણી પોતા મૂકે, ટાઢા પાણી પોતા, ગરમી લાગી.
ટૂંકમાં આ તમારે ગમે ત્યાં કેરી કરી શકો છો.
આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, પ્લીઝ.
આ પ્રોડક્ટ એવી છે કે તમે આવી નાની ડટ્ટીનો રૂમાલ બનાવી શકો. તો ચાલો હવે હું મોઢું લઈ નાખું, થોડુંક ફ્રેશ થઈ જાઉં. મિત્રો હવે અમે મોઢું લઈ નાખીએ. જે ઓલા ભાઈ આવ્યું તો આપણે અહીંયા સ્ટોલ હતો. આ ભાઈ જે આ કંપની છે મસ્ત ફ્રેશ વિધાઉટ ફ્રેગ્રન્સ, કાંઈ ઘટે નહીં એમાં. અને અહીંયા પણ પ્રોડક્ટ છે આપણે, તમે જોઈ શકો છો. અને આ અમૂલ જે આપણે આ જૂની ને જાણીતી કંપની છે અમૂલ. અને આપણે પછી આપણે આગળ જોશું કે અમે થોડીક બેટરી લો છે, એપલનું કોઈ ચાર્જિંગ આપે તો અહીંયા ગોતશું આપણે, નકર તો આપણે બ્લોગ આમ બંધ કરવો જોશે. આમ તો જોવો કેવડા કેવડા તપેલા ના. આ લોન તો લોન તો ભાઈ મેં લીધેલી છે, પૂરી થઈ જાય પછી આપણે પાછા આ સ્ટોલે જઈશું. તો આપણે સેજ આગળ જશું અને જોશું. પણ અહીંયા પણ વાયર ને કાંઈક એવું વાયર કે એવું વેચે છે. ચાલો આપણે આગળ જઈશું.